દાનમાં અને મદદમાં ઘણો તફાવત હોય છે. આપણી ઈચ્છાથી આપણે આપીએ તેને દાન કહેવાય. સામેવાળાની ઈચ્છાથીને તેની જરૂરિયાત પૂરી કરીએ તેને મદદ કરી કહેવાય. જેમ કે કોઈ વ્યક્તિની એવી ઈચ્છા થાય કે મારે કોઈને કંઈક આપવું છે, એટલે એને મન થાય કે મારે આજે સ્કૂલમાં જઈને બાળકોને નાસ્તો કરાવવો છે, તો તેને અન્નનું દાન કર્યું કહેવાય. કોઈને ઈચ્છા થાય કે મારે બ્રાહ્મણ પાસે જઈ તેને વંદન કરી અને મારે કંઈક ભેટ અર્પણ કરવી છે, તો પણ તેને દાન કહેવાય. પરંતુ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિની જરૂરિયાતોને પૂરી કરવામાં આવે, જેમ કે કોઈ ગરીબ માણસ જાતો હોય, તેના પગમાં સારા ચપ્પલ ન હોય, તૂટેલા ફાટેલા કપડાં પહેર્યા હોય, તો કોઈ એને જુએ અને એને દયા આવે, વિચાર આવે કે મારે આ માણસને સારા કપડાં આપવા છે, સારા કાંટા ન લાગે એવા કોઈ સારા ચપ્પલ આપવા છે, એવો જો મનમાં વિચાર આવે અને આપણે તેને આપીએ તો તેને મદદ કરી કહેવાય. કારણ કે દાન તો આપણે આપણને ગમે તેવી ઈચ્છાથી આપીએ છીએ, જ્યારે મદદ સામેવાળી વ્યક્તિની જરૂરિયાત પૂરી કરવા માટે હોય છે. એટલે એમ કહી શકાય કે દાન શ્રેષ્ઠ જ છે, પરંતુ તેના કરતાં પણ વધારે મદદ કરવી એ ઉત્તમ છે. કારણ કે મદદ કરવાથી સામેવાળી વ્યક્તિની જરૂરિયાતો પૂરી થાય છે. શોખ પૂરા કરવા માટે નહીં, પરંતુ તેની જરૂરિયાતો આપણે પૂરી કરીએ તો તેના અંતરમાં બેઠેલો એના આંતરડીથીને આપણને જે આશીર્વાદ મળે તે શ્રેષ્ઠ હોય છે.